તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ ને સ્વાગત છે તમારું અમારા મોર મિની વ્લોગમાં.
આજે તો સવાર સવારમાં ઘાયેલા હીરાની જેમ એન્ટ્રી પડીને હું નીકળી ગયો કોલેજે જવા માટે.
જેવી ગાડીની સ્પીડ વધારી જાય યાદ આવી ગઈ. વૈસી આવતી હતી લાઇટ બિલની ઓફિસ, મેં કીધું લાઇટ બિલ ભરી આવું અને સીધો આવી ગયો લાઇટ બિલ ભરવા ઓફિસે. એમાં પાછળ આવે છે ઉનાળો, એટલે પાપના ભાગીદાર આપણે જ થાવી. જેવો લાઇટ બિલ ભરીને બહાર આવે ત્યાં માસી મળી ગયા. મને કે તારા વિડીયો તો હું રોજ જોઉં છું.
મેં કીધું માસી આવો નવો સપોર્ટ કરતા રહેજો ને આવી ગયો સીધો કોલેજે. કોલેજે જોયું તો ધીંગાણું જામ્યું હતું.
જેવો રૂમમાં આવ્યો ત્યાં તો આ ભાઈ રોવાનું દાંત કાઢવાનું ચાલુ કર્યું.
કોલેજનું કામ પૂરું કરીને અમે નીકળી ગયા સીધા ઘર તરફ જવા માટે. હજી તો જેવી ગામમાં એન્ટ્રી કરીને હું પગી ગયો દવાખાને. દવાખાને જોયું તો ઓપરેશન હાલતું હતું.
એમાંય તડકો કે 8 મહિના બહુ મોજ કરી છે, હવે કરો મોજ. જેવો ઘીરે આવ્યો છે તો લાલ લાલ ટમેટા જેવો થઈ ગયો.
તો ફાઇનલ મિત્રો, વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, ન હોય તો ફોલો કરી નાખજો. મળીએ પાછા નવા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.